નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રાજ્યમાં ઠંડીને લઈ ક્યાં કેવું વાતાવરણ રહેશે, જેને લઈ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા અલગ અલગ આગાહી કરવામાં આવી છે. સાથે જ અનેક એવા વિસ્તારો છે જેમાં વરસાદની પણ આગાહી કરી છે અને આવનારા દિવસોમાં કયા સિટીમાં કેવી ઠંડી રહેશે, ચાલો જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
રાજ્યમાં ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદ સહિતના શહેરોમાં તાપમાનનો પારો દિવસે ને દિવસે ઘટી રહ્યો છે. આજના સવારના તાપમાનની વાત કરીએ તો આજે સૌથી ઓછું ગાંધીનગરનું અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદ પોરબંદરમાં ચૌદ, ડીસામાં ચૌદ પોઈન્ટ ત્રણ, વડોદરામાં ચૌદ પોઈન્ટ આઠ, રાજકોટમાં ચૌદ પોઈન્ટ નવ, નલિયા અને અમરેલીમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી, જ્યારે અમદાવાદમાં સોળ અને ભુજમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઠંડીની શરૂઆત થતાં અમદાવાદમાં તિબેટિયન બજાર તથા ગરમ કપડાં સહિતની વસ્તુઓ લેવા માટે લોકોની ભીડ ઉમટી રહી છે. રાજ્યમાં ઠંડી અંગે વાત કરતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું કે અત્યારે ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, ત્યાં બરફવર્ષા ચાલુ થઈ ગઈ છે. તેમણે કહ્યું કે તેની અસર જોવા મળશે અને આગામી બે ત્રણ દિવસમાં તાપમાનમાં ઘટાડો થશે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે રાજ્યમાં માવઠાની કોઈ સંભાવના નથી, પરંતુ હવે ઠંડીમાં વધારો થતો રહેશે. તેમણે કહ્યું કે દિવસે થોડીક ગરમી જોવા મળી રહી છે, તે સોમવારથી ઘટી જશે, એટલે કે હવે લોકોને ગરમીથી સંપૂર્ણ રાહત મળી શકે છે. પવનની ગતિ અંગે પરેશ ગોસ્વામીએ કહ્યું કે અત્યારે પવનની દિશા અને ગતિ સામાન્ય છે, તેમાં કોઈ ફેરફાર થવાનો નથી. સોમવારથી તાપમાનમાં એકથી બે ડિગ્રીમાં ઘટાડો થવાની શક્યતા છે. આગળ તેમણે કહ્યું કે દિવસમાં તાપમાનમાં ઘટાડો જોવા મળે, જ્યારે શિયાળુ પાકનું વાવેતર કરી શકાય તે પ્રકારનું વાતાવરણ થઈ ગયું છે અને આકાશ ચોખ્ખું રહેશે. દેશમાં શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને ગુલાબી ઠંડીનો સમયગાળો પણ પૂરો થઈ ગયો છે. ડિસેમ્બર આવશે ત્યાં સુધીમાં ગાઢ ધુમ્મસની સાથે હાડકાં થીજવતી ઠંડી પડશે. પચીસ નવેમ્બરથી જમ્મુ કાશ્મીરમાં પહાડોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની શક્યતાઓ છે, જેને કારણે પહાડી રાજ્યોમાં બર્ફીલા પવનો ફૂંકાઈ શકે છે, તો પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જેના કારણે સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડી વધશે અને તાપમાનમાં ઘટાડો થશે. ભારતીય હવામાન વિભાગે પણ ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીનું એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગના અહેવાલ મુજબ ત્રીસ નવેમ્બર સુધી ઉત્તર ભારતમાં હવામાન શુષ્ક રહેશે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશમાં સવાર સાંજ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળશે. દિવસે તડકો દેખાશે, પરંતુ હવામાનમાં ઘટાડો થતાં જ ઠંડીનો અનુભવ થશે. દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષણ ઓછું થવા લાગ્યું છે અને સવાર સાંજ હળવું ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દિવસે તડકો નીકળતા જ રાહત મળે છે, પરંતુ સવાર સાંજ તાપમાન ગગડતા ઠંડી અને ધુમ્મસનું વાતાવરણ દેખાવા લાગે છે.
જોકે વાવાઝોડા દરમિયાન હવામાન વિભાગે ધુમ્મસ પ્રમાણમાં વધવાની શક્યતા વ્યક્ત કરી છે. ઉત્તર ભારત અને ગુજરાતને અડીને આવેલા હિલ સ્ટેશન માઉન્ટ આબુ ઉપર બરફ પડતા તેની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. માઉન્ટ આબુમાં તાપમાન માઇનસમાં પહોંચતા જ ગુજરાતમાં પણ તાપમાનનો પારો ગગડી રહ્યો છે. આગામી દિવસોમાં ગુજરાતમાં દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન સુધી ઠંડીનો પારો પહોંચવાની શક્યતા હવામાન વિભાગ સેવી રહ્યું છે. એટલે આવનાર દિવસોમાં ગુજરાત સહિત ઠંડીમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
તો જે રીતે પચીસ નવેમ્બરથી લઈ ડિસેમ્બર મહિનામાં હાડ થીજવતી ઠંડી પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, એટલે આવનારા દિવસોમાં લોકોએ ઠંડીનો ભરપૂર સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે, કેમ કે હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ દ્વારા પણ આવનાર દિવસોમાં ઠંડીનું જોર વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરી છે.